દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતોની આતુરતાનો અંત આવતો હોય તેમ તમામ સુગર મિલોએ શેરડીના ટન દીઠ ભાવો જાહેર કર્યા છે. જોકે ગત વર્ષ કરતાં સો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધી ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ભાવ ઓછો પડતા ખેડૂતો ચિંતામાં મુકાઈ જવા પામ્યા છે. આવકવેરા વિભાગની નોટિસો બાદ દક્ષિણ ગુજરાતના સુગર ઉદ્યોગ માટે નાણાકીય વર્ષ એકત્રીસમી માર્ચ કરી દેવાયું હતું. કોરોના કારણે લઈને આ વખતે એકત્રીસમી માર્ચ નહીં, ત્રીજી એપ્રિલ નક્કી કરાઈ હતી. રાજ્યની ખાંડ ઉદ્યોગની વાત કરીએ તો સોળ જેટલી સુગર મિલો કાર્યરત છે. સરકારનો હસ્તક્ષેપ ખાંડ ઉદ્યોગમાં પણ આવી જતા સુગર સંચાલકોએ ત્રણ હજાર એકસો પચાસ રૂપિયા સ્ટોક વેલ્યુ નક્કી કરવામાં આવી હતી. આજે તમામ સુગર મિલો શેરડીના ભાવો જાહેર કર્યા હતા. સાંભળીએ.
મિત્રો, ગુજરાતમાં ખાણ ઉદ્યોગ સહકારી ક્ષેત્રે આવેલો છે. એ સમગ્ર દેશમાં નવી ભાત પાડે છે. આપણે સામાન્ય રીતે જે ભાવો છે એ માર્ચ અંતિત હિસાબી વર્ષમાં ભાવ પડીએ છે, એટલે આ ચાલુ સિઝન માર્ચ સુધીનું જે ક્રશિંગ હતું એ સામાન્ય રીતે સમગ્ર ગુજરાતમાં રિકવરીની રીતે બે કિલોથી માંડીને દસથી બાર કિલો ખાંડ ઓછી બની છે, જેના કારણે લગભગ ગયા વર્ષ કરતાં સો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા ભાવ ઓછા પડ્યા છે.
છેલ્લા બે વર્ષમાં કોરોના કારણે લઈને સુગરમાં બગાસ, મોલસીસ સહિતની બાય પ્રોડક્ટના ઉત્પાદન અને વેચાણમાં પણ ઘટાડો થતાં આવકમાં અમને માર પડ્યો હતો. તો વાતાવરણના અભાવે પણ સમયસર કાપણી નહીં થતાં ખાંડનું ઉત્પાદન પણ ઓછું થયાનું હાલ સુગર સંચાલકો જણાવી રહ્યા છે. જોકે આજે જાહેર થયેલા ભાવમાં ગત વર્ષ કરતાં સો રૂપિયાથી ચારસો રૂપિયાનું અધધધ કહી શકાય તેવો ઘટાડો જોવા મળ્યો હતો. વધતા ખાતરના ભાવો, બિયારણ સામે ખેડૂતોને મોટું નુકસાન જનાર છે, ત્યારે તે ભાવ ઘટાડો ક્યાં સુધી પોસાશે?
આજે જે સુગર ફેક્ટરીઓના ભાવ પડ્યા છે એ ગત ગયા વર્ષની તુલનામાં લગભગ સો રૂપિયાથી ચારસો રૂપિયાનો ભાવ ફરક છે. જેટલો ગયા વર્ષે એટલો ભાવ વધારે હતો ને આ વર્ષે એટલો ઓછો છે. તો ગયા વર્ષ કરતાં શેરડીના બિયારણના, ખાતરના, મજૂરીના જે ભાવો વધ્યા છે ને ખેડૂતોને એટલું વળતર મળતું નથી. તો આ મોંઘવારીને હિસાબે તો ભાવ ઓછો મળ્યો છે, તો ભાવ વધારે આપે સરકાર. સરકારશ્રી જે સહાય કરે છે, બીજા અન્ય પાકો માટે ખેડૂતોને સહાય કરે છે, તો આ આ શેરડી પકવતા ખેડૂતો માટે પણ સહાય મળવી જોઈએ.
એવી સૌ ખેડૂતોની માંગણી છે. તો આ બારડોલી ખેડૂત સમાજ વતી હું મુકેશ પટેલ આપ સાહેબને વિનંતી કરું છું કે આમાં પણ સહાય મળવી જોઈએ.
તમામ સુગરોએ શેરડીના ટન દીઠ પ્રથમ ભાવો જાહેર કર્યા હતા, જેમાં વાત કરીએ તો બારડોલી સુગરે બે હજાર આઠસો ને તોતેર રૂપિયા, મઢી સુગરે બે હજાર છસો એક રૂપિયા, ચલથાણ સુગરે બે હજાર છસો છવ્વીસ રૂપિયા, મહુવા સુગરે બે હજાર છસો અગિયાર રૂપિયા જાહેર કર્યા હતા. સૌથી ઓછો કામરેજ સુગરે ત્રેવીસો સાત રૂપિયાનો જાહેર કર્યો હતો, જેથી ખેડૂતો માટે આફત સમાન બન્યો છે. યાસીર કાગજી, G twenty news, Bardoli.